ભરૂચ શહેરના મધ્ય ભાગમાં આવેલ અને પુરાતત્વ વિભાગ હસ્તકની રાષ્ટ્રીય ધરોહર ગણાતી ઐતિહાસિક જામા મસ્જિદના મૂળ સ્વરૂપને લઈ છેલ્લા કેટલાક સમયથી મોટો વિવાદ ઊભો થયો છે. આ વિવાદ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, કારણ કે સનાતન ધર્મના સંતોએ આ સ્થળના ઐતિહાસિક વારસાના મુદ્દે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે. સંતોનો દાવો છે કે આ સ્થળ મૂળ રૂપે સમડી વિહાર જૈન મંદિર તથા શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ છે. આ ઐતિહાસિક ઓળખને જાળવી રાખવા અને ત્યાં થતા નિયમોના કથિત ઉલ્લંઘનને રોકવા માટે સ્વામી મુક્તેશ્વરાનંદજી, સ્વામી રાજરાજેશ્વરજી મહારાજ અને સ્વામી રાઘવેન્દ્રદાસજી સહિતના અગ્રણી સંતોએ ભરૂચના શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. આંદોલનકારી સંતોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ સ્થળ ભારત સરકારની માલિકીનું અને સંરક્ષિત રાષ્ટ્રીય ધરોહર હોવા છતાં ત્યાં પુરાતત્વ વિભાગના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. સંતોના મતે આ સંરક્ષિત સ્મારકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવીને તેની મૂળ ઐતિહાસિક ઓળખ બદલવાના પદ્ધતિસરના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધરોહરની સુરક્ષા કરવી એ દરેક નાગરિક અને વહીવટી તંત્રની નૈતિક ફરજ છે, પરંતુ તંત્રની લાંબા સમયની નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે સંતો અને હિન્દુ સમાજને આજે રસ્તા ઉપર ઉતરી ઉપવાસ પર બેસવાની ફરજ પડી છે. તેમની મુખ્ય માંગણી છે કે પુરાતત્વ વિભાગ તુરંત હરકતમાં આવે, કડક કાર્યવાહી કરી નિયમોનું પાલન કરાવે અને આ ઐતિહાસિક સ્થળને તેના મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપિત કરવામાં આવે. સવારના દસ વાગ્યાથી શરૂ થયેલ આ અનશન દરમિયાન વાતાવરણ ગરમાયું હતું. જોકે બાદમાં પોલીસ પ્રશાસન અને સંતો વચ્ચે બેઠક યોજાઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા સાથેની સકારાત્મક ચર્ચા બાદ સંતોએ આજના ઉપવાસના પારણા કરી આંદોલનની પૂર્ણાહુતિ કરી હતી. આ અંગે સ્વામી મુક્તાનંદે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પોલીસ વડાએ સંતોની તમામ રજૂઆતો સાંભળી છે અને આગામી બે મહિનાના સમયગાળામાં આ મુદ્દે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. જોકે સંતોએ તંત્રને સ્પષ્ટ ચેતવણી પણ આપી છે કે જો નિર્ધારિત બે મહિનાની સમયમર્યાદામાં કોઈ નક્કર કામગીરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સંતો મહંતો ફરીથી જલદ આંદોલન અને અનશન પર ઉતરવા માટે મજબૂર બનશે.
જય શ્રી રામ, નમો નારાયણ. ઐતિહાસિક જૈન મંદિર શ્રી ચક્રધર સ્વામી રાષ્ટ્રીય ધરોહર સંરક્ષણ સમિતિના માધ્યમથી જે અનિશ્ચિતકાલીન ઉપવાસની પ્રક્રિયા આજથી જે શરૂ કરી હતી, પરંતુ આ વિષયને લઈને પ્રશાસનિક માધ્યમથી આજે એક બેઠક એમણે બોલાવી અને એની અંદર અમારી સહભાગિતા બની. જે દસેક મુદ્દાનો વિષય હતો, આ દસેક મુદ્દાનો વિષય એ રાષ્ટ્રીય ધરોહર જે પુરાતત્વ વિભાગને અંતર્ગત આવે છે અને એના નિયમથી એ સંરક્ષિત અને સંચાલિત થતી હોય છે, અને એ તમામ નિયમોનો જે ભંગ ત્યાં આગળ કેટલા સમયથી થતું આવતું હતું, એના એને ઠીક કરવા માટે, એ નિયમબદ્ધ કરવા માટે થઈ અને અનશનની વાત હતી.
જે પોલીસ વડાશ્રીના અધ્યક્ષતાના નેજા હેઠળ વિવિધ અધિકારીઓ, એએસઆઈના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ, આ બધા સાથે અને સંતો સાથે બેસીને જે બેઠક થઈ, એક એક મુદ્દા સાથે ચર્ચા અને એની સોલ્યુશનની વાતો થઈ અને અંતે પરસ્પર સહમતિથી આ પ્રક્રિયાને એટલે અનિશ્ચિતકાલીન અનશનને સ્થગિત કરવામાં આવ્યો છે, ન કે બંધ કરવામાં આવ્યો છે. નક્કી એ પ્રકારનું થયું છે કે આઠથી દસ દિવસની અંદર જે અસ્થાયી નિયમ વિરુદ્ધની ત્યાં આગળ થનારી જે કઈ બી બાબતો છે એને દૂર કરવી અને જે સ્થાયીના રૂપમાં થયેલી જે નિયમ વિરુદ્ધની ત્યાં આગળ સ્ટ્રક્ચરની પ્રક્રિયાઓ છે એ બે મહિનાની અંદર દૂર કરવી, અને આ દસ દિવસ અને બે મહિનાના સમયગાળાની અંદર આ પ્રક્રિયાઓ દૂર ન થાય તો આવનારા સમયમાં આ ફરી અનશનની અનિશ્ચિતકાલીન પ્રક્રિયા એ સમિતિએ કન્ટિન્યુ કરવાની નક્કી કરી છે. અને ત્યાર પછી એ જે કંઈ બી અનશનની પ્રક્રિયા હશે એ માત્ર એ કોઈ આશ્વાસન કે કોઈ પ્રકારના કહેવાય ને કે લિખિતના વિષયમાં નહીં હશે, એ પરિણામ સાથે સંબંધિત હશે. પરિણામ પૂર્ણ થયા પછી જ અનશન પૂર્ણ થશે. આ પ્રકારની એક સુખદ વાત થઈ છે. અમને વિશ્વાસ છે કે પ્રશાસન અને એસપી સાહેબના નેતૃત્વમાં આ દિશામાં એક સકારાત્મક સ્થિતિ બનશે અને એ જ વિષયથી અમે આજે અનશનને સ્થગિત કર્યા છે. અસ્તુ, ભારત માતા કી.